પત્રકાર jagdish mehta સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં જે ગુનો નોંધાયો છે તેને લઈને રાજકારણ ગરમાયું છે. આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને આને લઈને હવે રાજકીય નેતાઓની પ્રતિક્રિયા પણ આવી રહી છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava Jagdish Mehtaના સમર્થનમાં ઉતર્યા છે ને કહ્યું છે કે jagdish mehta જે અલગ અલગ મુદ્દે સરકારને લઈને સવાલો કરતા હતા એટલે સરકારને આ વસ્તુ ના ગમી ને તેમને પર કેસ કરાવવામાં આવ્યો. ત્યારે આ બાબતે હવે આગામી સમયમાં તેમણે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે પત્રકાર jagdish mehta સામે ફરિયાદ નોંધાઈ છે તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેમના વિરુદ્ધ કોપીરાઇટ્સ અને ખંડણી સહિતની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે ને ગઈકાલથી જ જબરજસ્ત મામલો ગરમાયો છે. jagdish mehta પોતે વિડીયોના માધ્યમથી લોકો સમક્ષ આવ્યા છે, તેમણે નિવેદન આપ્યું છે અને તેઓ કામમાં અતિ વ્યસ્ત હોવાની વાત તેઓ નિવેદનમાં કરતા જોવા મળ્યા છે. ત્યારે જે તેમના પર ફરિયાદ થઈ છે ને જે રીતે તેઓ અલગ અલગ ટીવી ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમથી નિવેદનો આપતા હતા ને તેમની સામે જે ફરિયાદ થઈ છે તેને લઈને રાજકીય નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. આ મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar Vasavaનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે ભૂતકાળમાં તેઓ લોકો માટે લડ્યા, આંદોલનો કર્યા એટલે સરકારને આ વસ્તુ પસંદ ના આવી ને તેમને બે બે વખત જેલ જવાનો વારો આવ્યો. ત્યારબાદ તેમણે jagdish mehta વિશે વાત કરતા કહ્યું કે jagdish mehta લોકોના પ્રશ્નોને લઈને જે રીતે કામગીરી કરી રહ્યા છે, લોકોના મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે, ત્યારે સરકારને આ વસ્તુ પસંદ ના આવી અને તેમની સામે ગુનો દાખલ થયો. ત્યારે આગામી સમયમાં તેમણે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. સાંભળો પહેલા ધારાસભ્ય chaitar vasava.
ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે આજે શાસન ચાલી રહ્યું છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનો લોકોને અનુભવ થઈ રહેલો છે. તમે જોયું હશે કે પ્રશાસન છે, એમનું તંત્ર છે, બધાનો ઉપયોગ વિપક્ષના ધારાસભ્યને દબાવવા માટે થઈ રહ્યું છે. અમારા જેવા ધારાસભ્ય બોલીએ અમને પણ જેલો થાય, અમારા નેતા બોલે એમને પણ જેલો થાય, ખેડૂતો બોલે એમને પણ જેલો થાય. અને હવે તો હદ થઈ ગઈ. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર jagdish mehta પર ખોટો કેસ કરીને આ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એમના પોલીસે સાબિત કરી દીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાચી વરવી વાસ્તવિકતા આઈનો બતાવવાના પ્રયાસો કરશે, એમણે જેલમાં જવું પડશે. ગુજરાત મોડલની મોટી મોટી વાતો થાય છે, વરવી વાસ્તવિકતા કોઈ પણ બતાવવા જાય છે તો પત્રકારોને પણ જેલ ભોગવવી પડે છે. ત્યારે અમારા જેવા નેતાઓ, આમ આદમી પાર્ટી આવા સનિષ્ઠ પત્રકારો સાથે છે. કોઈ પણ પત્રકાર સાથે આવી વર્તન વ્યવહાર થશે તો અમે ગુજરાત સરકાર સામે ઉતરીશું. આવનારા દિવસોમાં jagdish mehtaના રક્ષણ માટે અમે આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે અને સરકારને ઘેરવાના છે. જે વાત સાચી અને વરવી વાસ્તવિકતા છે એ રજૂ કરી અને એમના પર ખોટા કેસો ઊભા કરીને એમને જેલ હવાલે કરવાના જે પ્રયાસ છે, જેની અમે નિંદા કરીએ છીએ, જેને અમે વખોડી કાઢીએ છીએ. જી, ધન્યવાદ બધાનો ખૂબ.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય chaitar vasava, તેમણે હવે જે પત્રકારો સામે ખોટી ફરિયાદ થશે તો આંદોલનનો માર્ગ અપનાવવો પડશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે, રોષ વ્યક્ત કર્યો છે ને ખોટી રીતે jagdish mehta સામે ફરિયાદ થઈ હોય તેવા પ્રકારના દાવા તેમણે કર્યા છે અને તેમના સમર્થનમાં આવ્યા છે. જો કે આ સમગ્ર મામલો છે હવે તપાસનો વિષય બન્યો છે, પણ આ ઘટનાથી વિપક્ષમાં રોષ જોવા મળી રહ્યો છે અને સરકાર સામે પોતાની હૈયાવરાળ પણ ઠાલવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.